નમસ્કાર દર્શક મિત્રો, શેર બજારના ધબકારા કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. દર્શક મિત્રો, શેરબજારમાં ખાસ આપણે વાત કરીશું, આજે સપ્તાહનો પ્રથમ દિવસ છે, કેવા પ્રકારનું માર્કેટની સ્થિતિ રહેશે, ગયા સપ્તાહમાં માર્કેટે કેવો કારોબાર કર્યો છે તેની આપણે ચોક્કસથી ચર્ચા કરીશું. આજે કઈ કઈ ખાસ બાબતો છે કે તમામ રોકાણકારો માટે આજે જે જાણવા લાયક રહેશે, કયા ખાસ સમાચાર છે તેના પર આપણે ચર્ચા કરીશું. સાથે જે પ્રકારે આપણે વાત કરીએ તો જે ગયા સપ્તાહમાં છેલ્લો દિવસ હતો અને આજે માર્કેટ ખુલી રહ્યું છે તેની વચ્ચે આપણે વાત કરીએ તો જે ઈરાન અને ઇઝરાયલ વચ્ચેની અત્યારે જે સ્થિતિ બની રહી છે, ઈરાને ઇઝરાયલ પર હુમલો પણ કર્યો, તેની અસર હવે આગળ ઇઝરાયલ જો વધુ આક્રમણ કરશે તો કેવી સ્થિતિ બનશે? ગ્લોબલ માર્કેટની આપણે ખાસ કરીને વાત કરીએ તો ત્યાં જો યુદ્ધની પરિસ્થિતિ સર્જાશે તો અહીંયા ભારતમાં કેવી સ્થિતિનું નિર્માણ થશે, તેની શું અસર ભારતમાં થશે તેની પણ આપણે ખાસ ચર્ચા આજે કરવાના છીએ. સાથે દર્શક મિત્રો, ત્યારબાદ આપના પણ કોઈ સવાલ હોય તો તે પણ આ કાર્યક્રમમાં પૂછી શકો છો. આપના ટીવી સ્ક્રીન પર નંબર ફ્લેશ થઈ રહ્યો છે, તેના પર આપ ફોન કરો અને આપના જે સવાલ છે તે અમારા માર્કેટ એક્સપર્ટને અહીંયા પૂછી શકો છો. તો શરૂઆત કરીએ આજના આપણા કાર્યક્રમની, શેર બજારના ધબકારા. આપણી સાથે જોડાઈ ગયા છે માર્કેટ Expert Haresh Motiani. હરેશભાઈ, સ્વાગત છે આપનું. તો સૌથી પહેલાં તો જે પ્રકારે ચર્ચા કરીએ ગયા સપ્તાહના અંતિમ દિવસે જે પ્રકારનું માર્કેટનો કારોબાર અને આજે પ્રથમ દિવસ છે, શું સ્થિતિ ખાસ અને ખાસ સમાચાર કયા છે, અને ત્યારબાદ જે મેં હમણાં વાત કરી કે ઈરાને હુમલો કરી દીધો ઇઝરાયલ પર, જે તેમણે કહ્યું હતું અને કહીને જ તેમણે હુમલો કર્યો છે. હવે ઇઝરાયલ જો સામે જવાબ આપશે, યુદ્ધ જો લાંબુ ફરી એક વખત આ યુદ્ધ જો લાંબુ ચાલશે તો શું સ્થિતિ ભારતીય શેરબજારે તેની અસર ભારતમાં કેવી થશે?
શિવમ, આજે ખરેખર કહું તો શરૂઆત ક્યાંથી કરું is more difficult. આજે એટલી બધી ચર્ચા કરવાની ઈચ્છા થાય છે કે ટોપિક એટલી બધી છે કે means where to start, right, and what to start. આપે ઈરાન ઈરાક વોરની વાત કરી, ત્યાંથી શરૂ કરું કે ગત સપ્તાહમાં શું થયું ત્યાંથી કરું, ટેકનિકલી કરું, સોના ગોલ્ડ માટે કરું કે સ્ટોક્સ વિશે કરું, એવરીથિંગ. શોર્ટમાં જો સમજાવવાનો પ્રયત્ન કરું તો લાસ્ટ વીક આપણને માર્કેટમાં ક્યાંક એક સારી મુવમેન્ટ હતી, કોઈ ના નથી. પહેલા 4 દિવસ આપણને માર્કેટ અપટ્રેન્ડ તરફી જોવા મળ્યું છે. શુક્રવારે આપણને સેલિંગ આવી ગયું અને એ સેલિંગમાં બી એમ કહીએ તો બપોરના 12 વાગે ની જે કેન્ડલ બની, મીન્સ 11થી 12ની જે કેન્ડલ બની, 11:30 પછી જે આપણને એક સેલિંગ પ્રેશર જોવા મળ્યું, ત્યાંથી એક મંદીની, નોટ મંદીની, એક પ્રોફિટ બુકિંગની શરૂઆત હતી. બટ એ વખતે it was a question કે whether we should go and short intraday માટે યસ. જે પોઝિશનલ ટ્રેડર્સ હતા એમના માટે તો it was નો, કારણ કે we are in an uptrend. આપણે અપટ્રેન્ડ ઉપર છીએ અને અપટ્રેન્ડમાં તમે તમારો સપોર્ટ તોડ્યો નથી. સપોર્ટ ઘણા બધા છે. નિફ્ટીમાં 22,500, 22,370, 22,300, 22,200, 22,100, 22,000, રાઈટ? એવી રીતે ઘણા બધા સપોર્ટ્સ છે. તો જે પોઝિશનલ ટ્રેડર છે એમના માટે તો વેરી ફર્સ્ટ સપોર્ટ જે કહીએ એનું કોઈ મહત્વ નથી. એટલે 22,600 જે હતો, એટલે 22,800 700 સુધી જે માર્કેટ ગયું હતું ને પરમ દિવસે શુક્રવારે 22,700 ઉપર હતું, તો 22,600 પર સપોર્ટ. સો બેસિકલી ઇન્ટરડેમાં yes, it was down. So the what was the best thing કે જે લોંગ ટર્મ ઇન્વેસ્ટર્સ છે, જે પોઝિશનલ ઇન્વેસ્ટર્સ છે, forget about long term, positional investors આપણે કહીએ કે જે અઠવાડિયા માટેના ઇન્વેસ્ટર્સ છે કે મંથ માટે છે કે એનાથી વધારે છે, તેમના માટે આ ગઈકાલે એક ઓપોર્ચ્યુનિટી હતી કે યસ, let's hedge it. એટલે એમને હેજિંગ કરવાની જરૂર હતી. એમને એમની પોઝિશન છોડવાની જરૂર નથી, પણ હેજિંગ કરવાની જરૂર હતી, પુટ લેવાની જરૂર હતી. તો શુક્રવારે તમને આ સંકેત મળી ગયા ભાઈ કે માર્કેટમાં તમે એક નેકેડ પોઝિશન લઈને ઉપર નથી જઈ શકતા, મીન્સ તેજી નથી કરી શકતા. માર્કેટ નો ડાઉટ તેજીના ટ્રેન્ડમાં છે. તો આ એક સ્ટોક માર્કેટને રિલેટેડ કે નિફ્ટી રિલેટેડ આપણે વાત કરી લીધી કે ભાઈ ઓવરઓલ માર્કેટ તેજીના ટ્રેન્ડમાં છે, where you cannot go and short sell, but you can hedge it. તમે તમારી પોઝિશન સેફ કરી શકો છો. હવે સવાલ આવે છે કે આજે ઈરાન ઇરાક વોર, આપણે જે કીધું કે ભાઈ કે કીધું તું ને એમને કર્યું છે, તો આવા ચાન્સીસ બહુ ઓછા હોય છે કે વોર અમે કહીને કરીએ છીએ કે હું કરવાનો છું અને ઈદ પછી હું કરવાનો છું અને એમને એમના ડ્રોન્સ છોડ્યા, પણ એવરીથિંગ વોઝ નલિફાઈડ. અમેરિકાના પ્રેસિડેન્ટ એટલે યુએસ ના પ્રેસિડેન્ટ વચ્ચે આવ્યા, બંનેને વાત કરી, સમજાવ્યું અને આજના તારીખમાં બંને ટ્રુસ ઉપર છે કે ઓકે, અમે શાંતિથી બેસીએ છીએ. બટ આ વાત ઉપર આપણે કેટલું વજન આપીએ, મીન્સ આ વાતને કેટલું વજન કરીએ કે ભાઈ કે ઓકે, અહીંયા ટ્રુસ થઈ જશે ને હવે વોર નહીં થાય, સો ઇઝરાયલ શાંત બેસશે, સો ઈરાન શાંત બેસશે? આ it's a question mark, right? તો આના ઉપર તમે કે હું આપણે હાલના તબક્કે નિર્ણય લઈએ તો it's difficult. But એક સીધી વસ્તુ આપણે અનુમાન લગાડીએ કે ચલો બંને બાજુ કે ભાઈ જો ઇન કેસ વોર નથી થતું અને ટ્રુસ થઈ જાય છે, તો everything is stand still. આજના તારીખમાં ક્રૂડ તમે જુઓ તો ક્રૂડ 90 ડોલરની આસપાસ જ છે, તો nothing to worry. Gold rise થઈ રહ્યો છે, એનું એક બીજું કારણ છે જેની હું ચર્ચા કરીશ. So when the crude is normal, તો India ને કોઈ ચિંતાની વાત નથી, તો India ના માર્કેટમાં કોઈ ફેર નહીં આવે જો in case everything is stand still, war નથી થતી. બટ ઇન કેસ વોર થાય છે તો દેખીતી વસ્તુ છે, તો માર્કેટ કેટલું ફોલ થશે? તો આપણે પહેલાથી વાત કરીએ છીએ ભાઈ કે જે નિફ્ટી હાઈ બને છે અને એક વખત મંદીની શરૂઆત થઈ જાય તો 19% સુધી પોઝિશનલ ટ્રેડર્સ જે છે, જે લોંગ ટર્મ પોઝિશનલ ટ્રેડર્સ છે, that is their stop, 20% basically. તો 19% સુધી તો સ્ટેટમેન્ટ એ જ આવશે લોંગ ટર્મ પોઝિશનલ ટ્રેડર માટે that every dip is an opportunity to buy. હવે સવાલ એ આવશે કે every dip is an opportunity to buy, તો કયું શું વસ્તુ બાય કરવાની? તો દેખીતી વસ્તુ છે, તમે એના સાથે તમે મેનિફેસ્ટો એડ કરો. બે પાર્ટી છે હાલના તબક્કે, એક એનડીએ છે અને બીજું India એલાયન્સ છે. India એલાયન્સના મેનિફેસ્ટો, જો તમને લાગે છે કે India એલાયન્સ આવશે તો India એલાયન્સના મેનિફેસ્ટોમાં શું છે, તમને વિશ્વાસ છે તો એ પ્રમાણે તમે ઇન્વેસ્ટ કરો. તમને એમ લાગે ના કે એનડીએ છે, એનડીએ ના મેનિફેસ્ટોમાં શું છે અને એનડીએ ના મેનિફેસ્ટોમાં આ વસ્તુ છે અને અમને વિશ્વાસ છે અને અહીંયા આવશે, તો તમે ત્યાં ઇન્વેસ્ટ કરો. Just like for an example વાત કરું તો બુલેટ ટ્રેન. તો હવે બુલેટ ટ્રેનની વાત ચાલે છે કે ભાઈ કે ઉત્તરથી દક્ષિણ ને પૂર્વ સુધી બુલેટ ટ્રેન અને આપના ઇન્ફ્રાસ્ટ્રક્ચર વગેરે વગેરે. તો આ બધી વસ્તુ next 5 years, yes, it is going to develop, but provided they get the remuneration. Remuneration એટલે ઇન્કમ એમના પાસે હોવું જોઈએ, ફંડ હોવું જોઈએ, એવરીથિંગ is normal, તો જ આ બધી વસ્તુ પોસિબલ છે. ઓકે, તો આ વસ્તુ થઈ ગઈ આગળ માટે કે તમારે શું કરવાનું, વોર થઈ જાય છે તો શું કરવાનું, ક્રૂડ ક્યાં પહોંચશે. ત્રીજી વાત કરું તો યુએસએ ફરી પાછું રશિયા ઉપર એક સેન્કશન લગાડ્યું છે એલ્યુમિનિયમ અને નિકલ. એલ્યુમિનિયમ અને nickel is a strong metal જે રશિયા પાસે છે, but whether it will affect, આ sanctions will have any effect? ક્રૂડમાં શું ઇફેક્ટ આવી? ક્રૂડમાં બી તો સેન્કશન્સ છે જ, but still crude is running $90. તો એલ્યુમિનિયમ અને નિકલમાં શું આવશે? No doubt China is the main consumer. Russia પાસેથી ચાઇના વધારે લે છે. તો આ તો તમે મીન્સ ચાઇનાને તમે એ કરવા માંગો છો. હવે જયારે વાત ચાઇનાની નીકળી છે તો હું ચાઇના ઉપર થોડુંક આવી જાઉં. આપ જો તો ચાઇનાની ઇકોનોમી કે તમે ચાઇનાના થોડું ફિનાન્સ તમે સમજવાનો પ્રયત્ન કરો તો ચાઇનામાં બે મેન ઇમ્પોર્ટન્ટ જીડીપી ગ્રોથમાં એમનો એક પાર્ટ છે. The very first important part is realty estate. તો realty estate was around 30% plus of the GDP. ત્યાં તમને સ્લો ડાઉન જોવા મળે છે, રાઈટ? મેન્યુફેક્ચરિંગ, ત્યાં સ્લો ડાઉન જોવા મળે છે. હવે જીડીપી રિયલિટી એસ્ટેટ પર તમને સ્લો ડાઉન જો જોવા મળે તો જે ઇન્વેસ્ટર વર્ક રિયલિટી એસ્ટેટમાં છે, નો ડાઉટ ત્યાં મેજર ચંક જાય છે અને it takes time, right? તો ત્યાં તમને graph on the negative side જોવા મળે છે. તો આ ઇન્વેસ્ટર વર્ક ક્યાં જશે? ફંડ જે છે, પૈસો જે છે, મૂડી જે છે, એ ક્યાંક તો રોકાણ થવાની છે. તો ઇક્વિટી માર્કેટ ડાઉન છે, ત્યાં રિયલિટી એસ્ટેટ માર્કેટ ડાઉન છે. બંને વસ્તુ ડાઉન છે તો બંનેમાંથી પૈસા તો બહાર નીકળશે. જ્યારે ડાઉનવર્ડ ટ્રેન્ડ હોય તો કોઈ ઇન્વેસ્ટ નથી કરતું, ફંડ બહાર નીકળે છે. હવે આ બે બાજુથી ફંડ બહાર નીકળે તો ક્યાં જશે? સ્વાભાવિક વસ્તુ છે કે આપના પાસે એક ઓપોર્ચ્યુનિટી છે, that is gold, right? તો ફંડ ગોલ્ડમાં જાય છે. હવે હું ગોલ્ડ ઉપર આવી જાઉં તો ઘણા મિત્રો મને પૂછતા હતા કે હરેશભાઈ, તમે કઈ રીતના કહો છો કે $3,000 જશે કે લાખ રૂપિયા ગોલ્ડ સોનું થઈ જશે? See, there are multiple presumptions. હું એમ ગેરંટી નથી કહેતો કે આ જશે જ. It's a presumption, right? એક તો પહેલી વસ્તુ છે ટેકનિકલ બ્રેકઆઉટ, જે રીતે ખરીદી આવી છે. થોડું ડિટેલમાં જઈએ તો ચાઇનાનું જે ફંડ છે એ હવે રિયલિટી સેક્ટરમાંથી અને ઇક્વિટી માર્કેટમાંથી જો બહાર નીકળે છે, એ ગોલ્ડમાં જશે. અને we have seen that, say, around 1.5, 2 years back કે China has consumed or bought good amount of gold, top prior means good quantity. તો ત્યાં ગોલ્ડ બાય થયું છે. હવે ગોલ્ડ ઉપર હું આવી જાઉં તો ગોલ્ડ એવી કોઈ પ્રોડક્ટ નથી જે તમે પ્રોડ્યુસ કરો છો, મીન્સ એવરી યર કે વરસાદ આવે, જેમ તમારા શાકભાજી કહો કે પલ્સીસ કહો કે જે રીતના ઉગતા હોય છે કે એ રીતના ઉગે છે. ના, ગોલ્ડ માઇન્સ હોય છે. તો ગોલ્ડ માઇન્સમાં ગોલ્ડ કેટલું નીકળે છે? હવે જે ગોલ્ડ માઇન્સમાંથી જે ગોલ્ડ, હવે in the sense since long, થોડાક વર્ષોથી તો ગોલ્ડ માઇન હવે ઉપર નથી નીકળતું, ડીપ ઇનસાઇડ છે ગોલ્ડ. તો ડીપ ઇનસાઇડ જવા માટે એમનો cost of production is too high. So whether it is feasible, if it is feasible, then the price has to increase, right? તો જો હું ડેટા તમને કહું તો I think so પ્રોડક્શનમાં 3000 ટન ઘટ્યું છે 2020 અને 2023, આ 3 વર્ષમાં વાત કરું તો 3000 production is down. તો જ્યારે એક વાત છે કે તમારું સપ્લાય જો ડાઉન થઈ જાય તો ભાવ વધવાનું છે. ડિમાન્ડ અને સપ્લાયનો જ ખેલ છે આ પ્રાઇસ. તો gold, the supply has come down by 3000 ton. એક આ કારણ છે કે ગોલ્ડ વધે. બીજી વસ્તુ, હવે India માં વાત કરવા જાઉં તો India માં બે ટેકનિકલી વાત કરવા જાઉં તો નિફ્ટીનો સીએજીઆર, હાલના તબક્કામાં ટેકનિકલી આપણે વાત કરીએ તો સીએજી, તો નિફ્ટી 29 વર્ષ પહેલા લિસ્ટ થઈ 1990. એ વખતે 1000 રૂપિયા જ્યારે લિસ્ટ થઈ હતી નિફ્ટી, 1000 રૂપીસ. હાલના તબક્કે નિફ્ટીને આપણે ચલો ને 22,519 કે 22,520 ગણીએ તો નિફ્ટીનું સીએજીઆર is 11.34. હવે હું એ જ પીરિયડમાં ગોલ્ડનું સીએજીઆર ગણવા જાઉં તો ગોલ્ડનો CAGR is for the same period, એ વખતે જ્યારે નિફ્ટી 1000 હતી ત્યારે ગોલ્ડ વોઝ 4680. હાલના તબક્કે ગોલ્ડ આપણે 75,000 ગણીએ પ્રેક્ટિકલી, તો સીએજીઆર આવીને બેસે છે 10%, 10.03. હવે આ પ્રમાણે સીએજીઆર પ્રમાણે હું ગણવા જાઉં તો 10.03, તો I think so next 3 યર્સમાં તો 1 લાખ આવી જશે as per CAGR, as per Friday market, કે ફ્રાઈડે 75,000 કે થર્સડે 75,000 હતું, તો 75,000 જ્યારે પ્રાઇસ હતો તો એ પ્રમાણે આપણે સીએજીઆર કાઢીએ તો 3 years is enough, around 3 years 1 lakh રૂપિયાનો ભાવ થશે. હવે હું આગળ વાત કરું, હવે એ 3 વર્ષથી આપણે નીચે કઈ રીતના લાવી કે why and how is it possible કે gold maybe by Diwali or maybe around 24 year end આવી જાય. મેં આગળ બી વાત કરી હતી કે જીઓ પોલિટિકલ ટેન્શન. હવે તમને શનિવારે જે જીઓ પોલિટિકલ ટેન્શન જોવા મળ્યું ઈરાન ઈરાકમાં, શુક્રવારે જે ગોલ્ડ ઘટી ગયો તો 2448, 2450 એવો કંઈક જઈને અને 2370 80 આવી ગયો, તો ત્યાંથી ફરી પાછો ગોલ્ડ તમારો આજે 2417 18, 2400 ઉપર આવી ગયો છે. સી, ખાલી એક આ ડ્રોનની વોર થઈ છે અને it is nullified, still the gold has risen. તો ગોલ્ડમાં ડિમાન્ડ રહેવાની છે ઓન એવરી ફોલ. હવે આ જો એસ્કેલેટ થઈ જાય કે જીઓ પોલિટિકલ ટેન્શન ગમે ત્યાંથી એસ્કેલેટ થઈ જાય, ઓફકોર્સ ગોલ્ડનો ભાવ વધવાનો છે. ચાઇનાએ આજથી 2 વર્ષ પહેલા gold buy, the second important country Poland buy કરી રહ્યું છે. તો Poland is the neighbouring country of Ukraine and Russia war, right? તો એ બી એકદમ નજીકમાં છે, તો એ બી બાય કરે છે. હવે સીધી વસ્તુ છે, હાલના તબક્કામાં ગ્લોબલ કરન્સી શું છે? એક ટાઈમમાં સ્ટેન્ડર્ડ ગોલ્ડને લઈને આપણા કરન્સીની વેલ્યુ ફોર્મ થતી હતી, તો એટ that time યુકેનો Pound, shilling, that was considered as the global currency. તો જ્યાં તમારા પાસે જેટલું રિઝર્વ ગોલ્ડ હતું, એ ગોલ્ડ રિઝર્વના પ્રમાણમાં તમે તમારી કરન્સી એની વેલ્યુએશન કાઢીને તમે તમારી વેલ્યુ કાઢી શકતા હતા. After World War II, US became powerful, Britain no graph નીચે ગયું અને યુએસએ યુએસ ડોલરના હિસાબે કર્યું અને it has no security as such કે ભાઈ, ગોલ્ડ આટલું છે તો એના સામે હું આટલું પ્રિન્ટ કરીને આગળ આવું. ના, ડેટ ઇન્ક્રીઝ કરો ને કરતા જાઓ. તો હાલના તબક્કે એ રીતના થઈ ગયું છે. Now again the scenario is changing, dollar is dominating. તો એના સામે ઘણા બધા દેશો એ હવે ભેગા થઈ રહ્યા છે. No doubt India is leading into it. ઘણા બધા દેશો એ થઈ ગયા છે, કારણ કે dollar is dominating. તો હવે એ ડોમિનન્સને તોડવા માટે ઘણા દેશો ભેગા થઈ રહ્યા છે અને કરન્સીઓમાં કરી રહ્યા છે. જેમ કે ઇન્ડિયાની રૂપી જે છે, હવે રૂપીમાં બી એ લોકો ટ્રેડ કરી રહ્યા છે. મીન્સ આજે રશિયા સાથે કરાર થયો, સાઉદી અરેબિયા સાથે થયો, આફ્રિકા સાથે વગેરે વગેરે. આ રીતના કરાર થતા જાય છે કે તો local currency, mean other than dollar currency, એમાં બી ટ્રેડ પોસિબલ થઈ રહ્યું છે. એટલે અહીંયા ડોલરને માર પડી રહ્યો છે, આ વસ્તુ સમજવાની છે. સાથે રૂપીની વેલ્યુ ક્યારે થાય? હવે આપણે રૂપિયા ઉપર આવી જઈએ. રૂપીની વેલ્યુ ક્યારે થાય? Why any other country should ignore dollar and invest in rupee કે ટ્રેડ ઇન રૂપી? તમારા રૂપિયાને કેમ લે? તો એનું તમારે જો વેલ્યુ વધારવી હોય તો આપણે આપણું જે એસેટ છે એ વધારવું પડે. And what is the global asset? The global asset is gold. તો આપ જુઓ તો ભારતમાં ગોલ્ડનું હું કહું તો પોઝિશન તો 2023માં we imported 16.2 ton, જે બહુ પહેલા જોવા જાવ તો 3 ટન ને 4 ટન હતું. તો we had a balance of, sorry, the balance of 16.2 ton, right, 2023માં. હવે હું જાન્યુઆરીમાં આવી જાઉં તો જાન્યુઆરીમાં we imported 8.7 ton, means the 50% એક જ મહિનામાં આપણે બાય કર્યું છે. એના પછી ફેબ્રુઆરીમાં 4.7 ટન, તો 13.4 ટન આપણે આ 2 મહિનામાં લઈ લીધું છે, જે last year was 16.7 ton. તો we are also buying gold to value our currency, કે કાલ ઉઠીને ઇમ્પોર્ટ એક્સપોર્ટમાં કે આપણો રૂપિયો બહુ ડેપ્રિશિએટ ના થાય, we appreciate, so the gold was also bought. તો આ બધા કારણસર માર્કેટમાં ગોલ્ડનો ભાવ વધી રહ્યો છે. The breakout has come and there has been demand, say, from China, India, Poland અને બીજા બી ઘણા બધા દેશો છે જ્યાંથી ખરીદી આવી રહી છે અને ગોલ્ડ ડિમાન્ડમાં છે.
This is all to counter US, US ના dollar. It has to be counter that, right? તો આ કાઉન્ટર કરવા માટે આ બધી વસ્તુ થઈ રહી છે. તો એવરી પોસિબિલિટી કે જે હું તમને 3 વર્ષ કહું છું, it will be less than that. Maybe 2024માં પણ પોસિબલ છે. Depends upon the tension, the stress, geopolitical tension, stress, આ શું થઈ રહ્યું છે. બીજી વાત કરું તો ફંડ ક્યાંથી આવશે? મેં તમને વાત કરી ચાઇના, બીજા બધા દેશો તો કરી રહ્યા, તો પછી ચાઇના. હવે યુએસમાં બોન્ડ આપણે વાત કરીએ તો હાલના તબક્કે બોન્ડ જે છે એમનું જે yield જે છે, that is 4.53 to 4.64, varies from the year to year. તમે 2 વર્ષથી તમે 10 વર્ષ, 30 વર્ષ સુધી કરો તો તમારો વ્યાજ દર આટલું બધું થઈ ગયું છે. હવે આટલા વ્યાજ દર means the inflation is going to rise. આટલું વ્યાજ હોય તો don't expect the rate cuts. Rate cuts possible નથી, બટ નેચરલ છે, વધશે, ઇન્ફ્લેશન હાયર લેવલ પર આવશે. હવે આટલો બધો રેટ થઈ ગયો છે અને અહીંયા the majority investor કોણ છે? જે મેજર ચંક કોના પાસે છે? ચાઇના પાસે. ચાઇના અત્યારે સોના પર ચડી ગયું છે. ચાઇનાને પોતાના ત્યાં અત્યારે થોડું પ્રોબ્લેમ આવે છે, તો ચાઇના ત્યાંથી ફંડ કાઢશે. ફંડ કાઢીને ઇન્વેસ્ટ ક્યાં કરશે? આ જસ્ટ ઇમેજિન કરો. અગેન the gold, તમે જોઈ લો, China is the lead buyer of gold. તો અહીંયાથી જે યુએસ ના બોન્ડમાંથી જે ફંડ નીકળશે, again that will go. બોન્ડના rate મે બી કદાચ આ રીતના જેમ જાપાને પૈસા કાઢે ને ત્યાં બોન્ડ વધી ગયું ને માર્કેટમાં જે રીતના ટ્રેન્ડ જોવા મળ્યું, એ રીતના ચાઇના યુએસ માંથી જો ફંડ કાઢશે, અગેન the બોન્ડમાં એક સ્પર્ક આવશે, એક સ્પાઇક આવશે, ગોલ્ડ હજી રાઇઝ થશે. So considering all this thing, તો એવું દેખાઈ રહ્યું છે કે gold looks very strong, very strong, no doubt. એના સાથે સાથે ચાંદી બી થઈ જશે. ચાંદીનું તો લાખ પોઈન્ટ ટાર્ગેટ મેં આપી દીધેલું છે બહુ પહેલાથી. બટ હાલના તબક્કે તમને ગોલ્ડ, કારણ કે ગોલ્ડ માટે હું જ્યારે કહું છું, ઘણા મિત્રો સાથે ચર્ચા થતી હોય છે, બધા મોટા માથાઓ સાથે ચર્ચા થતી હોય છે. મોટા માથાઓ means investor, they are all, એ લોકો બી એમના હિસાબે બધા કેલ્ક્યુલેશન્સ ને વગેરે વગેરે બધું કરતા હોય છે. તો ત્યારે આ જ એક પોઈન્ટ આવે છે કે yes, from where the gold price will rise. એક બીજી વસ્તુ જે દિમાગમાં બેસતી હજી છે, આપણા પાસે 1-2 મિનિટ તો છે શિવમ, એક વાત કરું તો હવે India ઉપર આવી જાઉં તો ઘણા બધા ક્વેશ્ચન માર્ક કરતા હોય છે કે India નું ઇન્ફ્લેશન રાઇઝ થયું છે, પણ જ્યારે આંકડાઓ આવે છે તો આંકડા એટલા સારા કઈ રીતના આવે છે? તો એક થોટ પ્રોસેસ કહો તમે કે તમે એક જેન્યુન વાત કરો, એક લોજિક તમે લગાવો. આપણા દેશમાં આપણને ખબર છે કે 80 થી 90 કરોડ પોપ્યુલેશન, 130 કરોડની પોપ્યુલેશન છે કે 140 કરોડની પોપ્યુલેશન છે, આપણે 130 ગણીને ચાલીએ, 130 પ્લસ.
તેમાં 80 થી 90 કરોડને તો ફ્રી રાશન. આ તમે સ્વીકારો છો? સરકાર પોતે કહે છે, આપણા પ્રધાનમંત્રી પોતે કહે છે કે હું 80 કરોડ દેશવાસીઓને હું ફ્રી રાશન આપું. હવે આ ફ્રી રાશન જે આપે છે, મીન્સ 80 થી 90 કરોડ વ્યક્તિ બજારમાં નથી જતા, સરકાર એમને આપી રહી છે. તમે ને હું જેમને સરકાર નથી આપતી કે આપણે સરકાર પાસેથી નથી લેતા, આપણે બજારમાં જઈને ખરીદી રહ્યા છે. તો આજે આપણે આજ જે રાશન ખરીદી રહ્યા છે, તો at that time also the price is high, ભાવ ઉપર છે. 200 રૂપિયા ગણો, 150 રૂપિયા ગણો, વોટ એવર પ્રાઇસ, તમે જે એરિયામાં છો, તમે આ બાય કરી રહ્યા છો, તો તમે આ રીતના ખરીદી રહ્યા છો આ રેટ. હવે જસ્ટ ઇમેજિન, એક બાજુ જો સરકાર આ રાશન આપવાનું બંધ કરી, મે બી આફ્ટર ઇલેક્શન, ચલો સરકાર ઇલેક્શન જીતી જાય છે અને સરકારને આ સબસિડી, સો કોલ સબસિડી, એક મદદ એ બંધ કરી દે છે કે મારે હવે નથી, તો what will happen? આ 80-90 કરોડ જેમને ફ્રી રાશન મળતું એ બજારમાં આવશે. તમારે જે અત્યારે 80-90 કરોડ એટલે બાકીના રહ્યા 40 કરોડ, 50 કરોડ, આપણે 40 કરોડ ગણીને ચાલીએ તો જે 40 કરોડ અત્યારે ખરીદી કરી રહ્યા છે, જે સપ્લાય અત્યારે 40 કરોડને કેટર કરી રહ્યા છે, પછી ડિમાન્ડ ઊભી થશે 130 કરોડ પાસે, મીન્સ ટુ ટાઈમ્સ મોર. હાલના તબક્કે જે 1:1 નો રેશિયો બી આપણે ગણીને ચાલીએ કે okay, this is balance, 1:1, ત્યાં બે વ્યક્તિ બીજા આવી જશે ખરીદી કરવા. What will happen? ભાવ વધશે, ડિમાન્ડ વધી, ભાવ વધશે. તો આજે જે વસ્તુ તમને 200માં મળે છે, ક્વાઇટ પોસિબલ એ 500, 600 થઈ જશે. તો મોંઘવારી વધવાની છે. મોંઘવારીનું બેસ્ટ એસેટ શું છે? Gold. To counter inflation, the best available instrument over the world as per economics is gold. Bank deposit નથી, તો એને કાઉન્ટર કરવા માટે ગોલ્ડ છે. તો અગેન આ એક લોજિક બેસે છે કે હા, ઇન કેસ India માં આ જે સરકાર આપી રહી છે 80-90 કરોડને ફ્રી રાશન, પોસિબિલિટી કે અહીંયા આ બી એક કારણ થઈ જાય કે જ્યાં તમને એક સ્પાઇક આવી જાય. Just think it out. I not saying કે ભાઈ ગોલ્ડ તમારું આ થઈ જશે. ટેકનિકલી સીએજીઆર પ્રમાણે 3 વર્ષમાં ગોલ્ડનો ભાવ લાખ છે. વર્ષમાં થવાના કારણ શું છે એ બી મેં આપને વાત કરી છે. માર્કેટ ક્યાં જશે? તો માર્કેટ વોર થશે તો quite possible it can come down, say 20%, 19%. So till the fall of 20% from the top, it is buy on decline for the positional traders. Intraday traders માટે તો જેમ માર્કેટ ખુલે છે, કલાક પછી તમે જોઈ લો સેન્ટિમેન્ટ કઈ રીતનું રોજ રોજ હવે બદલાવાનું છે, થવાનું છે. Go and trade accordingly, right? તો પ્રયત્ન કર્યો છે મેં કે આ એપિસોડમાં લેવલ્સ, નાના નાના લેવલ્સ ના આપીને જનરલ ઇકોનોમીના બધા ઇન્સ્ટ્રુમેન્ટ ઉપર મેં થોડુંક એનલાઇટન કરવાનું, જે થોડું ઘણું જ્ઞાન મારા પાસે છે એ તમને તમારા સાથે શેર કરવાનો મેં એક પ્રયત્ન કર્યો છે, પ્રયાસ કર્યો છે. શિવમ, I think સમય પણ થવા આવ્યો છે, તો આજના કોઈ આપણે ઇન્સ્ટ્રુમેન્ટ વિશે તો ચર્ચા નથી કરી, પણ ઇન જનરલ જે બી મેં વાત કરી છે stock market related, as per SEBI norms, મારા પાસે કોઈ હોલ્ડિંગ નથી. ગોલ્ડ તો ખેર બધા પાસે હોય છે, કોઈ સેલ્ફ મોટિવ નથી આમાં, ફેમિલી પાસે હોય છે. અને I not discuss about any instrument or stock market something. So okay, we can have a break.
અમારી સાથે જોડાયા તે બદલ હરેશભાઈ. તો જે પ્રકારના દર્શક મિત્રો, હાલ આપણે વાત કરી શેર માર્કેટની તમામ સ્થિતિ અંગે, જે ગ્લોબલ સંકેત પણ કેવા મળી રહ્યા છે, ગ્લોબલ સ્થિતિ કેવી છે તે તમામ બાબત પર ચર્ચા કરી. આવતીકાલે ફરીથી મળીશું, ત્યાં સુધી રજા આપશો. જોતા રહો Nirmana News. નમસ્કાર.